તો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? તો ગાઈસ, ઘણા દિવસો પછી Vlog આવ્યો છે અને મમ્મી અત્યારે ધોવે છે ખીચડી.
ધોવાઈ ગઈ છે, તો એક ડોલ મેં ઓરેડી દીધી છે ધોઈને, આ બીજી ડોલ હવે ઓરું છું.
હા, અને અહીંયા અત્યારે રસોઈનું કામ હાલે છે ને મારા શું કહેવાય ફૂઈ ને મોટી માની બધા કામ કરે છે, કા રોટલા કરે છે.
રોટલા કરે છે. હા, મહેંદી મહેંદી લગાડીશ તો મહેંદી દેખાડે છે જો.
મારા ફૂઈ રોટલા છે કે.
મહેંદી લગાડવાની બાકી છે.
હા
મારે મહેંદી લગાડાઈ ગઈ છે.
હજી મારે વારો નથી આવ્યો મહેંદી લગાડવાનો.
જાહેર અને કોઈ જાહેર અને કોઈ રોટલો ગળે એ દેખાડશે તો કેવો બનાવે.
હા,
બહુ સરસ રોટલો બને છે મારો.
અમારા ફૂઈ રાજકોટ રહી છે કા મમ્મી?
હા, પેલા અહીંયા રહેતા પણ હવે અહીંયા આવી ગયા.
અહીંયા
હા, પેલા અહીંયા જ રહેતા. અત્યારે જો મારા ફૂઈ રોટલા કરે છે ને મારા ફૂઈ અલા ડા મારા મોટીમાં શેકે છે રોટલા.
જો રોટલા મમરો પડી ગયો.
સરસ મજાના, જેને બનાવવા હોય કહેજો.
હા
અને હવે મેં ખીચડી તો આમાં નાખી દીધી છે ધોઈને, હળદર ઉકળી ગયું છે.
હા
નાખો ને.
અને વા જો રસોઈની તૈયારી થાય છે, શાક બને છે.
અમારે તમને ખબર તો છે, સાવરકુંડલામાં ગાંઠિયા ને સેવ વધારે બને, તો જો અત્યારે અમારે ઈ શાક બનાવવાનું.
હા હા, તો હાલો તમને હું ત્યાં જઈને દેખાડું. અને અહીંયા ભાઈ આપણે ખાય છે ભૂંગળા.
બપોરનો અમે વીડિયો
હું કયો?
બપોરનો વીડિયો નથી લીધો કે હવે ઈ સીન કોક પાછી ગોતવો પડશે.
હા, નહીં, બપોરનો નથી લીધો.
અને થાંભલી નો લીધો તો આપણે
એનો તો લીધો તો પછી જમવા બેઠા ને એનો નતો લીધો.
જમવાનો નતો લીધો, માંડવાનો થાંભલી નો લીધો તો.
હા, તો અત્યારે અહીંયા રોટલાનું કામ થાય છે ને આગળ જઈને દેખાડું.
ચાલે નહીં, હવે મોડું થાય, આગળ ખાવા આવી જાય ઓલા હાથ બધા કા. એ તું હટ રોટલા કરે, ખીચડીમાં ચમચો ફેરવજે જરી, નકર બળી જાહે તો બે ઢાળ્યું નાખશે નકરી.
અહીંયા અત્યારે જો બધા ઓર્ડર દે છે મારા મમ્મી મોટીમાં. કા મમ્મી?
એ તું છે ને હવે આ છે ને થાળાની એક પર મેચ ને બે દી પછી માવા ખાજે, નકરી બેઠી બેઠી માવા ખાય માવા ખાય છે.
અને આ મોટીમાં છે ને બહુ બધાને ખીજાય છે, કેમ કે અત્યારે લગ્ન છે ને એની હિસાબથી.
મોટી માનો મગજ બહુ ખરાબ થઈ ગયો છે.
કા દાદી?
ના, હા, હારી નથી જરી કે ભાઈ, આપણે કઈ કઈ આપણું માથું રહી જાય.
હા, તો કેટલા ટેન્શનમાં છે અત્યારે, તો ફટાફટ શાક બનાવી નાખે.
આપણે આપણું ગટપણ રહ્યું, આપણથી થાય નહીં, નકરું બોલી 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 નકરું આપણે રાયડું નાખવાનું રે.
હા,
આ નસીબને હસોડું તરીકે ધ્યાને ન દેવું.
મમ્મી તમને કહે છે.
હા, સાંજે જરી ખા, પછી હાવ મોળે ખારીને ન કરી નાખતી, જરી ખરખી કરજે.
મને ભાઈ રાંધેલું ગમે નહીં, ધુવાડા બહુ લાગે.
તેલ નાખજે, ડબ્બામાંથી લઈ જા થોડું.
અત્યારે મમ્મીનો ક્લાસ લેવાય છે.
હા, અને મને એમ કહેવાય ધુવાડા એટલા લાગ્યા છે ને, જો અહીંયા છે ને અનિતાબેન બાજરા રોટલા કરે છે, દાદીબેન શેકે છે, પણ હવે તાવ એટલું નથી તો આપણે બીજો ચૂલો બનાવીએ.
અત્યારે અહીંયા તો કામ હાલે છે.
દીપક નાખો મને નથી મેળ પડતો.
કાલે નિકાસ છે દીદીના.
નાખજે પછી મોડું તો શાક નાખી તેલ નાખી. આખી નો નાખવાનું નાખજે.
હા, પણ અહીંયા મને બેસાડી દીધી છે મારવા.
એને દળવા
અત્યારે મારા ફૂઈ, હા,
કે મારી લગ્નમાં જાય, મારી બેનની દેરાણીઓ છે, મને કામ નહીં કરવા દે.
આ મમ્મી
તો આ દેરાણીઓ બેઠી છે ખુરશી ઉપર અને મારી ઉપર જો આટલો અન્યાય થાય છે. હા,
અને હવે હું આમાં ખીચડીમાં મેં નિમક અને બધું નાખી દીધું. હવે હું તેલનો ડબ્બો ઊંધો આવે.
તેલનો ડબ્બો મમ્મી આખો ન ઊંધો,
તેલ નાખજે બહુ જાજુ, બહુ
થોડુંક નાખે
ડબ્બો ઊંધો મારતી નહીં.
જાજુ.
તો કોમેન્ટમાં કહેજો હવે કેટલું તેલ નાખું છે.
ઓછું તેલ નાખજો મમ્મી, આખો ડબ્બો ન ઠલવી દેતા. છે તો ખરી, મમ્મીને ધુવાડો આવે છે. અને અત્યારે જો ફૂઈ એક પછી એક રોટલા કરે છે, ઘણા બધા કરી નાખ્યા.
ફટાફટ થઈ ગયા, બની ગયા છે ઝટપટ.
હા, કા મોટીમાં તમને નથી ધુવાડો લાગતો?
લાગે છે ને હું કરું, રોટી કરી તો ધુવાડા ખાવા પડે.
હા
રોટી ખાવી છે, ધુવાડા ખાવા પડે.
હા, તો જો અત્યારે મારા ફૂઈ ફટાફટ રોટલા કરે છે અને મારા મોટીમાં શેકે, અને આટલા બધા લોટના આજે રોટલા કરવાના છે. સાચું કરવાના હનીફા ફૂઈ?
હા હા, વીસ રોટલા બનાવવાના છે.
આટલા બધા
કેટલા? વીસ.
વીસ
હા, તમારે કોઈ રોટલા રોટલા દેવું?
રોટલા તો ઓર્ડર દેવો હોય ને તો કોમેન્ટ કરજો.
પણ બે મમુ ડોળ ને મમુ
તો અત્યારે તો બહુ મજા આવે છે, લગ્ન છે એની હિસાબથી બધા ભેગા થયા હોય ફેમિલી વાળા.
અમને લાઈક વધારે કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ચેનલને આગળ વધારજો.
હા, મારી ફૂઈ કહીશ ને ફટાફટ કરજો. હા,
કે તો કામ કોઈ
પૂછ્યું નહીં તો વીસ રોટલા કરવાના.
વીસ રોટલા કરવાના છે.
અત્યારે દાદી છે ને બધા ઉપર ખારા થાય છે.
તો ભાખરી બનાવવાની છે
હા,
અને તન ઓલા મોટા ભાઈને કે કે લોટ બાંધી નાખો અને ભાખરી હારી બનાવજો, થોડી ભાખરી ખાઈ હરખી ને એ બનાવજો.
થોડુંક ફાસ્ટ બોલા, બધા બહુ અવાજ કરે છે તો તમારો અવાજ નથી આવતો.
હે એ ભાખરી હરખી બનાવજે હો, નકર આદમી માણસ જો દઈ ને તો એમ ખરાબ લાગે. જરીક હરખી પકવજો, હરખી વણજો. હા, જાડી મોટી હાવ ન રાખજો નકરી. હે ભાઈ?
હા,
હા, તો પછી આદમીને આપણી વાતો કરીને જાય. અહીંયા લગ્નમાં આવ્યા હોય ને એમ કે જો આવું રાખ્યું ને આવું રાખ્યું એમ કે
અત્યારે શું કહેવાય, લગ્ન છે ને તો દાદી થોડાક ટેન્શનમાં છે.
તો ટેન્શનમાં રહેવું પડે. શું કરું, નકર ભાઈ મને ધીમે ધકે. હે એમ
આગથી રમો છો.
રોટી કાચી રહી છે, કોકનો તાપ થાય તો રોટી સારી પાકે.
ભૂખ બહુ લાગી લાગે છે, કેવા ભૂંગળા પડે.
હા, કોક ભૂખ્યું થયું છે. કુવાડો
નસીબ મમ્મી મને શીખવાડો. હાલે ફેરે હાલ
જોઈ કે હું બનાવું છું ખીચડી.
જો છે હો.
અહીંયા જો હાલો.
તો હવે આલિયા અત્યારે બનાવે છે ગાઈસ ખીચડી.
આ રોવા માંડી શરમ આવતા આવે.
આલિયા અહીંયા તો જો હામું. તો આલિયા અત્યારે શું કહેવાય ખીચડી હલાવે છે.
તો આખી ભૂકો નહીં કરી નાખતી હો બધા જવાનું. ભૂકો જ કરી નાખે.
ઈ તો આ ગમે ત્યારે આવે એટલે ભૂકો જ કરી નાખે.
રોટલા જ ન પાકે તો કઈ તાપ તો
એ અમારે વાવાઝોડું છે આલિયા, તો
લે હાલા બંધ કરો હવે આલિયા બેન.
પોઝ નથી દેવાના.
નહીં
મોટીમાં બે રોવે છે એમ કાલ દીદી વયા જવાના છે ને એટલે એટલે નથી રોજ.
અમારી દીદી જાય ત્યારે કાલે રોશું. અત્યારે અમને આ ચૂલાના રોટલા રોવડાવે છે. જો આ ચૂલામાં કેટલો ધુવાડો થાય છે. અમે કોઈ દી ચૂલામાં રોટલા બનાવ્યા નથી, ગેસ ઉપર જ બનાવ્યા છે.
બહુ ધુવાડો થઈશ. હા
બહુ તો બે થી ત્રણ રોટલા, અત્યારે ઝાઝા રોટલા એ એટલે અમને અત્યારે આંખમાંથી પાણી વીયા જાય છે.
હા, વીસ રોટલા કરવાના છે ને એટલે રોવાઈ જાય છે.
વીસ રોટલા કરવાના.
ખાવાવાળા ખાશે, અમારે પકાવવાનું,
હા, તો આપણે
તો મસ્તીના બનાવે છે મારા ફોઈના રોટલા.
ખાવાનું બચાવવાનું.
આ રોટલો જો આનો લેતે, આ એક બોલી નાખ્યા પછી ક્યાં રોટલો લે છે?
હા, કેમ કે આ મસ્ત થઈ ગયો ને એટલે ઓલા બધા છે ને થોડાક નહોતા થતા એટલે.
ઓલા તાપ નતો થતો એટલે.
તો હવે અત્યારે અહીંયા રોટલા તો મસ્ત થાય છે ને સામે ભાખરી બને છે. હાલો ત્યાં જઈને દેખાડી દઉં તમને. દાદી થાય દાદી.
જો કે મારી બા ભાખરી, આ જો ભાખરી ઓલું બધી વયું ગયું ને મારી માથે ભાખરીનું નાખીને વી ગયું.
હા,
તમે બનાવો બા ભાખરી લે.
આ તો એટલે બિચારા ભાખરી એટલી બધી બનાવશે.
તો એને કીધું, મેં કીધેલી તમે અહીંયા ભાખરી બનતો નહીં, તમે ત્યાં મળી જાઓ તો અમે પકવશું.
હા,
હા, બધું આપણે પણ હારો હાર કરાવે, એમ ન થાય કે ગૌઠા માણસ થાય ન થાય એવું કાંઈ નહીં એને થઈ.
પેલા બધા ટમેટા કાપ્યા, પછી શું કહેવાય બધું હવે.
હા
ટમેટા તો મેં કાપ્યા છે.
હા, તો
હા જો,
આ ગળઢીને કામ કરવા બેહાડ્યું છે જો.
તો અત્યારે અહીંયા શું કહેવાય મારી દાદી તો શું કહેવાય આ ભાખરી વણે છે ને પછી સામે શેક છે.
તારી નાની ડુંગળી સુધારે છે.
અને મારી નાની અહીંયા ડુંગળી સુધારે છે અને મારા ફોઈ સામે જો બધાને ખીજાય છે.
કોઈ ન કરે તો મારે શું કરવું?
તો એટલે અત્યારે બધું એની માં મારા દાદી માથે નાખ્યું છે.
હા,
એ ફૂઈ
એ
ફૂઈ આ મારા દાદી પાસે તમે લઈ લ્યો, હવે ભાખરી કરો તમે. ફૂઈના હાથમાં મહેંદી છે ને એટલે.
એટલી એટલી છોકરીઓ વહુ તોય આપણી પાસે કામ કરાવે લે.
હા, અને અત્યારે શું કહેવાય આપણે ફૂઈ તો ફ્રી થઈ ગયા છે.
હા
હા, રોટલા બની ગયા મારા ભાગના, હવે બીજા બનાવે.
હા
મારે મારે શાંતિથી બેસી જવાનું છે. થોડા થોડા બધા બનાવે,
હા,
અમારા પરિવાર માટે અમે બનાવી નાખ્યા.
તો હવે અત્યારે અહીંયા મારા ફૂઈ મહેંદી દેખાડે છે. બહુ મસ્ત મહેંદી પાડી છે ફૂઈએ. દેખાડો ફૂઈ તમારે હવે મોઢું. ફૂઈને બહુ ટેન્શન છે ને તો કેવા થઈ ગયા છે મારા ફૂઈ બિચારા. મારે હવે નથી કાંઈ કામ કરવાનું ને, ફૂઈ તો અત્યારે ફ્રી છે. આ દીદીના અને ભાઈના લગ્ન છે ને તો ફૂઈ ફ્રી છે.
ફૂલ ફ્રી છે ને ફૂલ થાકી ગયા.
હા, થાકી ગયા છે. તો હવે અત્યારે અહીંયા રોટલા કરવા બીજા બેન બેસી ગયા છે.
અને અહીંયા ખીચડી ટેસ્ટ કરાવે છે. હેલો એવરીવન, તો ગાઈસ કેમ છો બધા, મજામાં ને? કા મમ્મી?
હા, તો કાલે અમે અધૂરો વિડીયો મૂકીને વૈયા ગયા હતા, કેમ કે એમાં ઘરે કામ આવી ગયું હતું ને એટલે તો અમે જમવાય ખોટી નહોતા થયા.
હા,
તો આજે જો અમારે લગ્ન પૂરા થયા ને, છોકરીને વળાવી દીધી ને, તો પછી અત્યારે અમારે જમીન જવાનું, જમીન જાઉં તો થોડુંક કામ કરાવું છું, નકર પછી અત્યારે વ્યૂ થાય તો પાછા અધૂરો વિડીયો મૂકીને વયા જાઉં. તો જો શાક મૂક્યું, તો શાકમાં થોડોક રસ કરવાનો છે ને, તો થોડુંક પાણી નાખી દઈએ.
ના ના, અત્યારે મમ્મી અહીંયા મૂક્યું છે શાક. હા
તો આજે જો અમે નિકામાં તૈયાર થતા તો તમે અમારો લુક જોયો નથી, તો આ રીતે તૈયાર થઈશું.
હા, મમ્મી આવી રીતે તૈયાર થયા છે અને મમ્મીને મેં મસ્ત હેરસ્ટાઈલ લઈ દીધી છે. દેખાડો મમ્મી આવી રીતની. અત્યારે જો મમ્મી આપણે શું કહેવાય આને શાક બનાવે, શાક બનાવેલું છે તો કામ ખાલી પાણી નાખવાનું, બપોરે જમવામાં અખની હતી ને એટલા માટે.
હા, તો બપોરે જો મેં ઓલામાં, હા
અને મહેંદી પાડી છે મેં. શું કેવું મમ્મી?
તો જો શાક કાલે સેવ ટમેટાનું શાક બનાવ્યું હતું રાતે, પણ તમને અમે દેખાડતા તો અહીંયા નહોતા એટલે ન દેખાયું.
હા, અને કાલે મેં વયા ગયા હતા એટલે કાલનો વિડીયો અને આજનો વિડીયો બે હારવાર જ આવશે, તો તમે લોકો જોઈ લેજો ને મમ્મી.
હા,
હા, તો હવે જો મસ્ત આપણે શાકમાં મમ્મીએ રસો નાખી દીધું છે અને આગળ મારા માસીની બધા કામ કરે છે. ફૂઈ, સોરી માસી, હું મારા માસી જ બોલાય છે, તો હું તમને હા કમેન્ટમાં કહો કે શાક કેવું લાગે છે.
કોમેન્ટમાં કેવું શાક કેવું બન્યું છે
અત્યારે મારા મમ્મી વયા ગયા છે ને મારા ફૂઈના અહીંયા ઊભા ઊભા રાખ્યા છે શાક જોવા કે કેટલો રસો રાખવો. કા ફૂઈ?
હા, કાલે તો છે ને મારી દીકરી વહી ગઈ હતી.
કાલ તમે વયા ગયા હતા અધૂરું મૂકીને.
કાલ તો સેવનું શાક બનાવ્યું હતું, આજે પાછું બીજું છે.
હા
આજે અમે પાછું જો હવે રસોઈ બનાવીએ છીએ. હવે આજે આ મારી દીકરીને કે આ જવા દેવાનું થતું નથી, આજે પકડીને રાખવું.
હા, પકડીને રાખજો અમે.
તમે પેલા ચાખી લો થોડુંક, લેતી આવું કઈ
હા, તો મારા ફૂઈ અત્યારે ટેસ્ટ કરે છે.
નાખું
નાખો ને, આ મને ખબર નાખું જ નાખી
જો આમાં નિમક નથી, મારા ભાભી માં નિમક નથી એટલે આમાં
એટલે આમાં નખાયું છે.
એટલે શાકમાં નિમક નખાયું છે મારા ફૂઈએ.
હવે જો અમે હમણાં રસોઈ બનાવી લઈ, પછી બધાને જમવા બોલાવી, બધા જમી લે.
હા
કાલે અમારે પછી ભાઈની જાન જવાની છે, ભાણિયાની.
હા, તો દીદી વયા ગયા, હવે કાલ આપણે લાવવાના છે ભાભીને.
આજે દીદી ભાણકી વહી ગઈ, કાલે ભા ભાણિયો જશે વળવા.
હા હા
કાલે અમે આજે અમે રડ્યા છીએ, કાલે એ લોકોને રડાવશું છોકરીવાળાને.
હા,
અને હવે હું કહેતી હતી જરા કઈ કહેતી હતી ભૂલી ગઈ.
શું કયું?
અમારો ફૂલ આખો બધો કે છે, અમે આખો લગ્ન બધી અલગથી બ્લોક નાખશું એ કહેતી.
હા, એ આખો Vlog અમે અલગથી નાખશું. બધું દીદીનું બ્રાઇડ ટુ બી, પછી મહેંદીની બધું આવી જાય, પીઠી ને ઈ. એમાં મારે ફૂઈ છે.
બસ જો રસોઈ અસલ બની ગયો છે. હવે બસ અમારે ચાવલ બનાવવાના, ચાવલ બની જાય
હા હા, પછી આપણે બધાને જમવા બેસાડી દઈએ ને.
જમવા બેસાડશું.
હા, તો હાલો હવે
આજે જાજુ કઈ બનાવવાનું થતું નથી, રોટલી રોટલા નથી કરવાનું.
ચાવલ જ કરવાના છે. મારા ફુવા છે ને અત્યારે બહુ મસ્ત શાક બનાવે છે, તો અત્યારે અહીંયા શાક બન તો મારા ફુવા શાક બનાવે છે.
હા, શાક બનાવે છે, રીલ ઉતારે છે.
આમ જો, આમ જો,
બહુ મસ્ત શાક બનાવે કા ફુવા?
કે ખાલી ખોટે ખોટો ગળસો ફેરવે.
આ રાજકોટ વાળા છે હો પાછા.
હા, રાજકોટ વાળા છે. આ મારા ફૂઈ ને મારા ફુવા છે.
હવે જોજો,
ત્રણ જણા બદલાણા છે. પેલા મારા મમ્મી, ફૂઈ ને ફુવા. આવે જો અત્યારે
હવે શાકમાં શું થાય છે?
એ આગળ જોઈએ. હા,
બહુ સરસ શાક બન્યું છે.
તો હવે આપણે આગળ દેખાડીએ ને મારા ફુવા જો અત્યારે બોટી દેખાડે છે. મોટીમાં ચા પીવા ગયા તા.
ચાવલ શાક કરી છે, બહુ કાકડા છે.
હા,
લે
હારા લઈ આવજો, કઈ નથી.
અને મારી મોટીમાં ને મારા મમ્મી વાતું કરે છે અને મારી ફૂઈ તો બહુ બિઝી છે અત્યારે શાક બનાવવામાં.
હવે ચાવલ વઘારવાના સી હવે.
હવે જો હવે જમાતખાનાની હાલત કેવી ખરાબ કરી છે. હવે બધું સાફ સુફ કરવું પડશે.
હા,
એ સાફ કરવામાં એક કલાક વહી જશે. હું તો નહીં કરું. જો મારી બેની બે બે દેરાણી છે ને બિચારી બહુ હારી કાર્યું, કેટલું કામ કર્યું છે ને એને કે વાત જવા દો. એટલે હવે એ કામ કરશે, હું નહીં કરું.
મારી ફૂઈ હવે બેઠશે, થાકી ગયા છે ને એટલે. અત્યારે મારા મોટી માં મારા મમ્મી બે તપેલું હારે છે. હારે છે કે મૂકે છે?
કાઢે છે, થઈ ગયું, પાકી ગયું શાક જો.
કાઢે છે. હા, તો અમે ચાવલ મૂકવાના છે.
હવે ચાવલ બનાવે છે.
હવે ઈ જાય નાના મોટા મમ્મી તે બનાવશે, હવે હું નહીં.
હા,
બે બે સાની હરામ બે હારે.
મૂકો, ધોઈને મેં સાફ કરીને જ રાખ્યું ત્યાં.
પછી એમ તો હરખું બોલ. હે,
હા, લઈને મૂકો, વઘાર કરી નાખ. લે તો ઈ તેલ નાખે ને તો હું આવું એટલે.
સરસ. તમે હા, તો જો અત્યારે મોટીમાં આપણે ચાવલ વઘાર્યો છે અને તેલ નાખ્યું છે અને પછી આ બધા મસાલા નાખશો.
ચાવલ વઘારું બે.
તો જો અત્યારે નાખે છે.
તેજપત્તા, જીરું, એનો વઘાર કરવાનો છે.
હા, પછી ચાવલ નાખી દે.
હમ હા,
મારી મમ્મી તો અત્યારે જો આમથી આમ દોડે છે, પણ
આલ્યો, પછી ભરી આવો, પેલા તમે વઘાર કરી લ્યો.
બધું નાખજો તો નાખજો.
તેલ વધી, તેલ નાખી દો હવે એટલું કે નહીં? આટલું તો જોહે જ તે ને.
અત્યારે મોટી માએ વઘાર કરી નાખ્યો છે. અત્યારે આપણે શું કહેવાય, મોટીમાં આંધળ ઉકળી ગયું છે, તો હવે મમ્મી સામે ધોવે છે ચાવલ. થઈ ગયું છે ને મોટીમાં? બહુ ધુવાડો લાગે છે. તો ગાઈસ, ફાઇનલી આપણે રંધાઈ ગયું છે ને બધા મહેમાન બેસી ગયા છે જમવાનું. મારા મમ્મી ને મોટા મમ્મી પરોસવા બેસી ગયા છે અને આજે આપણે આપણે દીદી વયા ગયા છે ને કાલ આપણે હવે ભાઈની જાન લઈને જવાનું છે. અને અત્યારે આપણે જો મમ્મી અને મોટીમાં બે પીરસવામાં બિઝી છે, એટલે મમ્મી તો કાંઈ બોલશે નહીં ને હું તમને સીધી હવે ઘરે જઈને જ મળીશ અને આપણે ફટાફટ જમવા બે. તો ગાઈઝ, હવે આપણે આવી ગયા છીએ ઘરે. કા મમ્મી?
હા,
સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો છે ને થાકી બહુ જ ગયા છીએ અમે.
હા.
અમે કેમ કે જો બે દિવસથી વીડિયો લેતા હતા તો કાલે મેં તમને કીધું તો ખરી વિડીયોમાં કે અધૂરો રહી ગયો તો કાલે મેં પૂરો ન કર્યો, તો અત્યારે અમે ન્યાય પૂરો ન કરીએ કે વીડિયો, તો ઘરે આવીને અત્યારે પૂરો કરીએ છીએ.
હમ. હા.
તો આજનો વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
તો ગાઈઝ, તમને મારો આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye, thanks for watching.